માં આજે આપણો ભારત દેશ આઝાદ થયો હતો અને અત્યાર સુધીમાં જે રીતે દેશની અંદર આપણા લશ્કરના જવાને આજ દી સુધી જે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે એના જીવ દઈને પણ આપણી રક્ષા કરી છે. આપણે બધા નસીબદાર છીએ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે બાવીસમાં બાવીસ જ મિનિટની અંદર પાકિસ્તાનને જે જવાબ દીધો જ ને અને ઓપરેશન સિંદૂર કે જે આપણા માટે ગર્વની વાત છે. તમે અત્યારે ટીવી જોતા હશો, વિશ્વ આખામાં એટલી હદ સુધી એકબીજાની એ માથાકૂટું ચાલે છે. યુક્રેન ગણો, રશિયા ગણો, આ બધી જગ્યાએ માત્ર એક ભારત દેશ છે જ્યાં શાંતિ છે. હજી પણ આપણા દેશના વડાપ્રધાને જે સિંદૂર ઓપરેશન, વિરોધ પક્ષવાળાને પણ શરમ નથી આવતી કે આવું પૂછાય નહીં. બાવીસ મિનિટની અંદર આપણા ત્રણેય લશ્કરના વડાઓએ અને આપણા લશ્કરના સૈનિકોએ જે રીતે જવાબ દીધો, પાકિસ્તાનની અંદર ઘૂસીને જે માર મારવામાં આવ્યો છે, જિંદગીભર હજી પણ જ્યારે સામું જોઈએ ને હવે પાકિસ્તાન નામ જ નહીં લે. ફરીને આજના સ્વતંત્ર દિવસે ભારત આજે આઝાદ થયું હતું. હાટકેશ યુવક મંડળ દ્વારા વર્ષોથી ને જે રીતે દેશને કેમ લગતી હોય એ રીતનું સાતમ આઠમના તહેવાર આવે છે, આટલું ચાલે છે, બધા આખો દેશ આખો સરસ થયો છે. દર વર્ષે હાટકેશ યુવક મંડળને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. બબે મહિનાથી ને અમારા છોકરાઓ જ્યારે આ મહેનત કરી સો કરતા હોય અને દેશને લગતું આજે ખાસ જુનાગઢની પ્રજાજન
પદ્મનાભમ મેઘાંતમ કમલનયનમ યોગિનમ ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથમ. ઓમ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ.
સાતમ આઠમના તહેવાર નિમિત્તે અહીંયા હાટકેશ્વર યુવક મંડળ જે વર્ષોથી ખૂબ સુંદર ફ્લોટ છે એ અહીંયા રજૂ કરે છે અને એક અલગ અલગ થીમ ઉપર એ આ ફ્લોટ છે એ મૂકે છે.
મેયરને બોલાવવો પડે. મેયર કેમ ગયો?
ત્યારે આજે ઓપરેશન સિંદૂર જે આપણા સૈનિકોના શૌર્યની જે ગાથા છે એ અંતર્ગત એણે અહીંયા ફ્લોટ રજૂ કર્યો છે અને ખૂબ સરસ અહીંયા ભગતસિંહ, સુખદેવ અને રાજગી રાજગુરુના ફોટા પણ મૂક્યા છે અને આપણા શહીદ વીરોને પણ યાદ કર્યા છે. આ ઉપરાંત જન્માષ્ટમી પર્વ આવે છે એટલે કૃષ્ણ કનૈયાના પણ ફ્લોટ અહીંયા મૂકવામાં આવ્યા છે, એ પારણે ઝૂલતો હોય. આ ઉપરાંત કૃષ્ણ સુદામાનો પણ ફ્લોટ અહીંયા રજૂ કરવામાં આવ્યો છે. એટલે ખૂબ સુંદર પ્રસ્તુતિ અહીંયા હાટકેશ યુવક મંડળ દ્વારા આ આ વર્ષે પણ કરવામાં આવી છે, પ્રતિવર્ષ પણ કરે છે. એટલે હાટકેશ્વર યુવક મંડળને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દર વર્ષે આમ ને આમ આ રીતે કરતા રહીએ. અને સર્વે જુનાગઢવાસીઓને પણ અપીલ કરું છું કે દરેક જુનાગઢવાસીઓ અહીંયા આવીને આ ફ્લોટ અને આ જે કંઈ પણ સુશોભન કર્યું છે એ અવશ્ય અહીંયા આવીને નિહાળે અને હાટકેશ્વર યુવક મંડળને એ પ્રોત્સાહન આપે. ભારત માતા કી જય.
ઓગસ્ટ ઓગણએંસી સ્વાતંત્ર્ય પર્વ દિવસે નિમિત્તે આજ રોજ હાટકેશ યુવક મંડળ દ્વારા જે સરસ મજાનો આ જન્માષ્ટમી મહોત્સવને અને ઓપરેશન સિંદૂર જે આખી થીમ ઊભી કરી હાટકેશ યુવક મંડળના બધા ભાઈ ભાઈઓ આજ જે પ્લોટ ઉપયોગ કર્યો કરવામાં આવેલ છે. તેમજ જુનાગઢની સર્વ જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ પ્લોટની અવશ્ય મુલાકાત લઈ અને આનો બધા નજારો ના માણો.
પંદરમી ઓગસ્ટ દેશના સ્વાતંત્ર્ય પર્વની સૌ જૂનાગઢવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. આજે ખાસ કરીને હાટકેશ યુવક મંડળ દ્વારા એક દેશભક્તિની થીમને લઈને જન્માષ્ટમીના તહેવારને લઈને જે ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે, સર્વે જૂનાગઢવાસીઓને વિનંતી છે અને અપીલ પણ કરીએ છીએ કે એકવાર આ હાટકેશ યુવક મંડળ દ્વારા જે તૈયારી કરવામાં આવી છે, જે ફ્લોટ ઊભો કરવામાં આવ્યો છે, તેની અવશ્ય મુલાકાત લેજો. દેશભક્તિ અને સાથે સાથે જન્માષ્ટમી મહોત્સવને લઈને ખાસ થીમ તૈયાર કરવામાં આવી.
એટલે આપણને બેહવાનું મન થઈ ગયું એવો હિંચકો છે.